ઠાકરની દયા અને ઠાકરનો થાળ. ભાઈ, આજે પ્યોર કાઠિયાવાડી જમવા માટે હું આવ્યો છું. આપણે કિરણ હોસ્પિટલ છે, કતારગામમાં કિરણ હોસ્પિટલ છે, ત્યાંથી આશ્રમ રોડ, ત્યાં વચ્ચે આવેલ છે ઠાકર થાળ. અને કાકા, આપણે કેટલા રૂપિયાની ડીશ છે આખી?
એકસો વીસ રૂપિયામાં ફૂલ ધાણું જમવાનું.
અનલિમિટેડ છે આપણે?
અનલિમિટેડ.
આ હા,
ચાર ચાર શાક આવશે, દાળ ભાત, શીટ, છાશ, પાપડ, ખમણ, રોટલા, ભાખરી, પરોઠા.
પણ આ તમે રોટલા અને ભાખરીના બધું ઘીથી લથપથ આપ્યું છે, તો આ તમને પોહાય છે કેમ?
ઠાકરની દયા, ઠાકરનો થાળ.
વાહ ભાઈ વાહ. આપણે જમવા આવો અહીંયા ઠાકર થાળમાં.
ઉધના શાસ્ત્રીનગર. અમે વરાછા જતા હતા કાયમ માટે, પણ હવે અમને આ નજીક પડે. હવે કતારગામ ફાયર બ્રિગેડમાં છે. માતાજી અમારી શુભકામના, ખૂબ પ્રગતિ થાય અને ખૂબ આગળ વધે.
જોરદાર સ્વાદમાં મસ્ત કાઠિયાવાડી, આપણે અમરેલી જિલ્લાના સ્વાદ જેવો સ્વાદ. ફાયર બ્રિગેડમાં નોકરી કરું છું. જ્યારે પણ બહાર ગયા હોય ત્યારે અહીંયા જ જમવા આવું છું.
હા મોજ હા. હવે ઠાકર રેસ્ટોરન્ટ મિની બજાર વાળા કતારગામમાં પણ અરે એકસો વીસમાં અનલિમિટેડ ભાણું, અને ઈ તો એકડો છે જ, પણ જોડે છૂટક શાકની પણ મજા માણો. લસણની કળી, લીલી હળદર, સરગવાની કઢી, મેથીની ભાજી. હા મારું કાઠિયાવાડ હા. અને ઠાકર રેસ્ટોરન્ટમાં લોકો ખાવા તો આવે જ છે, પણ ડેઈલીના પાર્સલ પણ બહુ બધા જાય છે. એટલે કાઠિયાવાડી ભાણાની મોજ તમારે માણવી હોય તો પૂગી જાયજો. એડ્રેસ નીચે આપેલું જ છે મારા ભાઈ. બાકી ઠાકરનો થાળ અને ઠાકરની દયા મારા ભાઈ.